દર્શક મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. અમે આવ્યા છે જંગલેશ્વર મહાદેવ, ખાંભા તાલુકાનું કંટાળા ગામને બાજુમાં જંગલેશ્વર મહાદેવની જગ્યા આવી છે. જો સામે ભીમપુરી બાપુ બેઠા છે, આ બાજુ બેઠા છે નાના ઝીંઝુડાના મહંત, બરાબર, અને અમારા સ્ટાફમાં બેઠા છે. તો ચાલો અંદર જઈએ, એક પછી થોડોક વ્યૂ લઈ લઈએ. જો બાપુને શિવજીનું મંદિર છે, આગળ ત્યાં પણ દર્શન કરશું.
હા, ઝીણી સેવાય લઈ લેજે, બે ત્રણ બે ત્રણ લઈ લે ઝીણી. 500 ગ્રામ હોય 500 ગ્રામમાં લઈ લે.
જો ભીમપુરી બાપુ બેઠા છે, અમારા કનુભાઈ ટાંક બેઠા છે, મનીષભાઈ ખેર, મારા મુછાડભાઈ.
એ
આજ રવિવાર છે, મારે બધા તે પૂગી ગયા છીએ ને ઝીંઝુડાના મહંત બાપુ. આ તમારું નામ શું બાપુ? હે, બટુકદાસ બાપુ. હા હા, એનો પણ અમને સેવાનો લાભ મળશે. હવે આપણે જંગલેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ. ચાલો. આમનું આયલા છે, આ બાજુ આંબા છે, મંદિર આવી ગયું છે. જંગલેશ્વર મહાદેવ આવી ગયા છીએ. એવું બાજુનો વ્યૂ જો, જંગલ છે, આ કૂવો છે, આમ આગળ નદી છે. અત્યારે ઉનાળો મે મહિનો છે, જૂન મહિનો આવી ગયો ને, તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન મહિનો ચાલુ થઈ ગયો છે.
બાપુની ગાડી પડી છે. આ ઉતારા જ છે અને સભાખંડ કે તો સભાખંડ છે, બરાબર. યજ્ઞશાળા, બાપુનું દિવસ આખા બેસે અહીંયા. યજ્ઞશાળા છે, બરાબર. બાપુની ગાડી અહીંયા પડી છે. જો અમારા કંટાળા ગામના ભાઈબંધો બેઠા છે. કંટાળા ગામને? હા, શું વાત છે. નાસ્તો કરે છે. નામ બોલતા જાઓ બધાયનું. શું નામ તમારું?
ઉદયભાઈ.
ઉદયભાઈ.
જયરાજભાઈ.
જયરાજભાઈ.
મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ.
નિલેશભાઈ.
નિલેશભાઈ, શું વાત છે. હા, કેવું?
મહેશ.
મહેશભાઈ, હા. જંગલ બે મંગળ હે, નાસ્તો ખાલી. શું વાત છે.
મજા આવે, ફ્રી હોય તે વઈ આવી.
હા, નહીં નહીં, સારું સારું.
યુટ્યુબની ચેનલ કહેજો તમારે.
આગળ આપું ને. નાસ્તા સુધી જ આપણે સીમિત રાખવાનું છે, સમજાઈ ગયું?
શું છે આ ઢોકળીનો હે લુગદી?
ઢોકળી ઢોકળી.
કનુભાઈ?
હા.
ઢોકળી.
ખાલી ભાત શું ભીલે કરે
ઢોકળીનું શાક બનાવવાના છે એમાં કનુભાઈ.
હાલો જમવાથી.
હજી શાક બનશે. આપણા માટે શું પ્રોગ્રામ થયો? મારા માટે શું થયો પ્રોગ્રામ?
તમારા માટે ઢોકળી ભીંડો બે.
અરે ખાલી મને એમનો હોય તો હાલે.
ટમેટા ખાવ, ટમેટા ઢોકળી.
હમ.
સંજયભાઈ, તમારો ફોન આવે.
હા.
ક્યાં હેલી?
ના ના, દુકાને જોઈ લો તમે.
અને અહીં આ ગામ
સાવરકુંડલા.
કઈ બાજુ રહ્યો સાવરકુંડલા?
જેસર રોડ.
હું સાવરકુંડલા કદી આવ્યો હતો? રવિવારે આવ્યો હતો.
ગયા રવિવારે?
હા, દેવડા નાકા.
હમ.
મારા હા, દેવડા એ સાવરકુંડલા જતા, એને તો કોક થઈ ગયા.
દેવળા બે. હમ. હમ.
હાલમાં
ભટભાઈ.
એટલે થઈ ગયો.
તે સુરમું કરીને ખાઈ લેવાનું. કાં ટાક ભાઈ?
થોડું કરવાનું હોય.
તો
મજાક કરવાની.
એટલામાં 7 જણા થઈ જાય.
આખો આખો હજી આખી મોટું ટોપિયું છે આવશે આપણે.
તો લેતા હું.
છે અને આને મોટું જોઈએ. અત્યારે ઢોકળી બની ગયો.
હમ.
કપાઈ કાપી નાખો, આગળ ઉપર નાખ દે, મારે તેલ આવે.
બાકી તો બળી જાય તો બળી જાય.
બટન કરી દે થાય.
અમારા કનુભાઈ ચમકારો મારે છે ભાઈ, વઘાર કરે છે ઢોકરીનો, ટમેટા નાખીને.
મોબાઈલ જોઈને.
અમે જુનાગઢ ગિરનાર પાછળ
હાલ્યો.
સરસરિયા કેવું સરસરિયા અમે રસોઈ બનાવવાની
હમ.
વાંદરા તમે જો, વાંદરા આવે.
ત્યાં વાંદરાનું ઘર છે.
અહીંયા અમે તુલસીદાસ વાંદરાને બહુ ખવડાવ્યો.
ક્યાં?
સરકારી હનુમાન
આમ હાથમાં રાખીને ખવડાવ્યો નાસ્તો. અહીંયા વાંદરાને તુલસીદાસ. અરે મોબાઈલ આંચકી જાય ને બધું આંચકી જાય. અમરનાથ ગયો ને હું, ત્યાં બહુ વાંદરા હતા. અમરનાથ યાત્રામાં જવા દઈએ તો 35 દિવસ
હું તો હરફ રાખું, ખોટા હરફ. વાંદરા હોય ને એટલે હરફ પાસે ન હડે.
એ ભાગે.
હા, નકર હરા જવો જ એટલે આપણો.
રેકોર્ડિંગ નહીં થાય, તમે બોલો
હા છે, હાલે બીજું.
ત્યાંથી ઓકે કયો એટલે પછી કઈ રીતના મૂકો તમે?
હમ
અહીંથી સેન્ડ કરવું પડે ને યુટ્યુબમાં?
અમારી ચેનલ છે ને,
હા.
હે ને રેકોર્ડિંગ યુટ્યુબ લઈ લો, પછી અહીં વચલું એક આવો બટન દાબવાનું.
હમ.
ઘણી વિધિ એમાં તો થઈ જાય ખરું, પણ આ બહુ ભેજા મારી વાર બહુ.
આ ડબ્બો આમ જો, આ જો સફેદ ડબ્બો કદાચ એનો હતો. ત્યાં નળ લોહીનો છે ને અલગ ખાંડો આપણે આમાં આખા રહી જાય એમ.
કાંઈ નહીં, આખા બાખા આપણે નાખવા.
આ છે આ
એ તો કાચો થઈ ગયો, એમાં લોટ થોડા
તો આનાથી આવું છે.
નથી. કાંઈ વાંધો નહીં, હાલો બે ટપકા કરી નાખવા.
કનુભાઈ ઢોકળીનું શાક બનાવ્યું છે ભાઈ.
હાલો જમવા. હરિહર ભોલેનાથ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યાં લોટ ક્યાં છે?
લોટ કોથળી બાપુને કે તમારો ફોટો છે, આ બગાડવો નહીં, આ પેકે પેક પડ્યો રહે,
બાપુને પૂછીને કયો કરવાનું, બાપુને કે પૂછી લે ને.
બરોબર ને? ભલે ચોમાસું છે, બગડે નહીં.
હા,
આ તો 5 કિલા છે.
બાપુ, આ લોટ પેકેટ છે રાખી દઉં કે ઓમાંથી બનાવું લોટ?
મને કાઢી નાખજો. આમાં ઓલી ઝીણી ઝીણી એવી બહુ નીકળે.
કેમાં જોઈજો.
તૈયાર લોટની.
અહીંથી ફીડર છે ને, તમે ચાલુ કરો, રેડી? એને એક કામ કરજે, કેશોદ એસએસસી છે ને, કેશોદ એસએસસી લેવરાય છે, રેડી? હાલો, કેશોદ એસએસસી લેવરાય છે, રેડી? જાય છે તું હો. હા, એને પટલાઈ કરે ને તો મને કહેજે, રેડી?
નાખો, નાખો ને પાણી. એમાં તેલ પાણી બે આવે.
તેલ નાખી દો, મને નહીં આવે.
ઊભા રહ્યા, આખું કુકર આવી ને પછી ચેક કરી લેજો.
ઉપાડીએ.
કેટલો કેટલો નાખી દો. નાખો નાખો હજી.
ભાઈને કાઢી લીધું.
જરાક નાખી દો. હવે એની કાઢી, બસ બસ બસ.
એનું એક બાઉલ આપું ને તપેલું.
રાઈટ વાત કરી. હવે જો ને ભીંડા સુધાર ગયો ને ભીંડા, તો ભીંડા થોડુંક ભીંડા ટમેટાનું કરી નાખીએ આપણે. પેલા આને જરાક વિધિ કરી નાખો.
હાલો, આને કાઢી નાખો.
એક ઢોકળીનું શાક બનાવ્યું છે અને હવે ભીંડા અને ટમેટાનું શાક બનાવે છે પટેલભાઈ, મનીષભાઈ,
આ જરાક વાત કરજો. અને આને છે ને ચિપ્સ કરી નાખજો.
કનુભાઈ.
હા, સહી સહી, હા.
હા,
લસણ ડુંગળી વગરનો.
એક બટેટું એટલે તો થઈ ગયા છે.
જો.
તો મરચાં છે ને આપણે કરવા ને. હા,
ભાઈ કેવું હવે રસોઈ બનાવે એનું જોઈ.
હા હા, મને મયુરભાઈ જોઈએ.
ભાઈ કેવી રસોઈ બનાવે એ આપણે જોઈ.
હા હા, જો મયુરભાઈ કે ટાંકભાઈ કેવી રસોઈ બનાવે જોઈએ અમે. નામ છે ટાંકભાઈ ભાઈ રસોઈમાં તો.
હવે આને છે ને ભાઈ ફટાફટ ચાકુ મારજો, જરી અણી રેડી એટલે હું એને તરી.
ટમેટાના ભીંડા સુધારાઈ ગયા ને. હમ.
મનીષભાઈ, જરાક મને થાળી લંબાવી ગયો ટમેટા.
કેમ ચમકારનું બોલ્યું?
ભીંડા ને પાણી ભાગો ન કાળો.
હમ. ભીંડા ટમેટાનું શાક બનાવ્યું હોય કનુભાઈ ભાઈ.
ઓલી જો આમે મૂકી અંદર તમે લોટમાં.
શાક બનાવો શાક ભાઈ.
હા.
ઓલું નથી નાખવું?
હા, સોલાર બધું માલ સામાન વહાય.
લીંબુ નથી, એક જ
ધાણા જીરું કે એવું કાંઈ ટમેટા નથી નાખવાનું તો?
નાખો ટમેટા, એનું ટમેટાને ચટણી ને મીઠું.
એ રેડી હાલા 7 વાગે. એ રેડી હાલા. એ રેડી હાલા. તું કે હમણાં જાય. એ રેડી હાલા.
એક પડખું
પાકવી જોઈએ.
નહીં, એક પડખું શેકાઈ જાય પછી કરજો. તમે ફેરવા ફેરવી ખાઓ. હે હા.
નહીં નહીં નહીં, એમ નહીં. બાપ પેલા સંતોને જમાડા પડે, પેલા બાપુને જમાડા પડે, એને કઈ ધરવાનું હોય તો એ પૂછી લઈએ.
તાપ ફૂલ રાખજો રોટલીમાં.
મનીષ.
તાપ ફૂલ રાખજો.
વીડે હે ને, અમે વીડલીને બધાએ પ્રોગ્રામ કર્યો વર્ષો પહેલા.
વીડલો વીડી કોને લે?
હા, એના ગ્રુપના બધા આવે ને બધા આમ બનાવ્યું ને ખાવા બે ગયા. બાપુ કે આ ભગવાનને ધરવાનું હોય, મને નથી ધર્યું, ખાવા મીંડા. ઘણા વર્ષ થઈ ગયા, સમજ્યા?
હા, આજ બાપુ હતા કે છે ઈ?
હા, એ જ હતા, રામ ભારતી.
રામ વગરનો ટાઢો પડી ગયો આવો.
આમ સીધા થઈ ગયા, પણ એને જરીક હરસની તકલીફ થઈ ગઈ બિચારાને.
હા.
હમું જતો મનીષ.
પહેલી વાર બનાવી.
એમ તો જોઈજે, બરે એનો વાંધો નહીં.
શાકભાઈ 1 લીટર નું તેલ ખાલી પી ગયા.
અરે મસ્ત રોટલી છે, શું કરે જોજો હાલો. ઉપર આ ભાત દેખવા માંડે ને એટલે ફેરવી નખાય, સમજાણું તમને?
ડુંગળી રોટલી ખાઈ લે.
બસ એમ. બહાર ન જતા, એ નકર કાગડો થઈ જાય. જરાક લઈ. હા, બસ એમ, બસ રેડી.
કર્યું?
હા હા.
અહીં આવો, અહીંયા લઈ લેવાનું.
શું કરું?
ફોકસ, ઢોકળી ઉપર ફોકસ કરો. અહીંયા અહીંયા આવો.
હાલો ફેરવે બની જાય તમારું.
શરૂ છે ને?
હમ.
લેવાય નહીં.
जय माता जी दोस्तों, आज हम आए हैं जंगलेश्वर महादेव कंटाला गांव में। जंगल के अंदर बहुत ही बेहतरीन जगह है।
હાલો.
ये यहाँ सब लोग इकट्ठा हुए हैं। ढोकले की सब्जी बनाई है, हमारे काठियावाड़ की फेमस है ढोकले का सब्जी, बहुत ही बेहतरीन सब्जी है ढोकले का सब्जी।
કાઢ્યો કાઢ્યો થઈ ગયો. એ ડિઝાઇન પડી ગઈ ને પાછી ઉપર કેમ કાઢી કાઢી ગયો.
और ये देखिए दोस्तों, भिंडी, भिंडी का सब्जी भी बहुत ही बेहतरीन बना है।
ના ના ના, તમે કાઢી ગયો ને ભાઈ. રોટલી છે ને
કનુભાઈ બોલતા નહીં.
जंगल में मंगल करने आओ दोस्तों, बहुत ही बेहतरीन जगह, ढोकले का सब्जी।
તાપને ધક્કો મારવા સ્ટાર્ટ.
ये देखिए दोस्तों, बहुत ही बेहतरीन ढोकले की सब्जी बनी है।
તો એ રીતના તો પરફોડો થાય. એમ ન કરાય, એમ ન કરાય.
હું કે બાપુ?
વણાય તો જાય છે બાપુ, વણવા વાંધો નથી.
ઢોકલે કોથમરી નાખ દો બે એમાં.
નખાઈ ગઈ જુઓ નહીં, નખાઈ ઓલામાં બાકી છે પીંડામાં.
આમાં નથી નાખતો.
નાખી દો, તે નાખી દો ને.
હા, એમ.
ના બાપુ, રોટલી થાય છે.
ગામમાં જ બરકી આવી.
નાખીને આ એકલા ચાલે.
એમ કે બાપુ?
હવે હું છે ને મોટો લોટ લઉં છું. આ બાપુના માપની થઈ ગઈ છે આછી રોટલી, આપણા માટે ધ્યાન રાખ.
હા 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 હા, એમાં કેમ?
આપણે તો
હા બસ એવું કરતું ના અંધાવા અને ચોકડી ભેગું ઓલું ખાધી
આ રોટલી જાજી થઈ ગઈ, વેહી જાઓ.
રોટલી ભેગે જ ખવાવે.
દાળ વાટે લુખે લુખે ખાઈ જાઓ તમે. કેની ટાક ભાઈ?
બધે સારું છે. પણ ભૂખ નથી લાગી ને, ભૂખ લાગે તો જ માની મજા આવે.
મારે દવા પીવાની હોય ને. હાલો ભાઈ.
રોટલી કરી અહીંયા નાખીને વહી ગયા મને.
હાલો હાલો હાલો, આવી જાઓ, આવી જાઓ.
અરે યાર, બની જાય ને ફૂલ તપી ગઈ થઈ જો જો ફેરો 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 પછી કરાવી દો.
હું જોતો?
એ વાટમાં જ જોવે ને આપણે આવું થોડો ખાઈ ગઈ ને એકલી. હા, એ તો પાછું.